બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. સુરત શહેરમાં ફરી એકવાર જર્જરિત બિલ્ડિંગ ધારાશાહી થવાની ઘટના સામે આવી છે. અઠવા લાઇન્સ વિસ્તારમાં આવેલી મિશન બિલ્ડિંગનો ગેલેરીનો ભાગ રાત્રે અચાનક ધારાશાયી થયો. પહેલા માળનો મોટો હિસ્સો ધારાશાયી થતા ચારથી પાંચ દુકાનો દબાઈ ગઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ નથી નોંધાઈ. સ્થાનિકોનો આરોપ છે કે મેટ્રોની કામગીરી દરમિયાન જમીનમાં થતો વાઇબ્રેશન આ દુર્ઘટનાનું કારણ બની શકે છે. હવે પ્રશ્ન એ છે કે શહેરના આવા જર્જરિત બિલ્ડિંગોના અવશેષોમાં ક્યારે સુધી લોકોની સલામતી હોવી શક્ય રહેશે?
શહેરના અઠવાલાઇન્સ વિસ્તારમાં આવેલા મિશન બિલ્ડિંગમાં બુધવારની મધરાતે અચાનક ગેલેરીનો મોટો ભાગ ધરાશાયી થઈ પડ્યો હતો. અકસ્માતે પહેલા માળનો હિસ્સો તૂટી પડતા નીચે આવેલી આશરે ચારથી પાંચ દુકાનો તેના નીચે દબાઈ ગઈ હતી. દુકાનો બંધ હોવાને કારણે કોઈ જાનહાનિ ટળી હોવા છતાં આ ઘટનાએ આસપાસના રહીશો અને વેપારીઓમાં ભારે ભયનો માહોલ સર્જી દીધો છે. પ્રાપ્ત માહિતી મુજબ મિશન બિલ્ડિંગ છેલ્લા ઘણા સમયથી જર્જરિત સ્થિતિમાં હતી અને તેના સમર્થન સ્તંભો અને ગેલેરીના ભાગોમાં તિરાડો પણ દેખાતી હતી. છતાં સ્થળીય તંત્ર દ્વારા કોઈ પ્રકારની ચેતવણી કે કાર્યવાહી કરવામાં આવી ન હતી. રાત્રિના સમયે ગેલેરી ધરાશાયી થતા અવાજ સાથે લોકો ઘરોમાંથી બહાર દોડી આવ્યા હતા. પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી અને બચાવ કામગીરી હાથ ધરી હતી. સ્થાનિક રહીશોનું કહેવું છે કે નજીકમાં ચાલી રહેલા મેટ્રો રેલ પ્રોજેક્ટના કારણે જમીનમાં સતત થતો વાઇબ્રેશન મિશન બિલ્ડિંગના ધરાશાયી પાછળનું મુખ્ય કારણ હોઈ શકે છે. રહીશોએ આ પહેલા પણ તંત્રને વારંવાર લેખિત અને મૌખિક રજૂઆતો કરીને મિશન બિલ્ડિંગની હાલત અંગે જાણકારી આપી હતી, પણ તંત્રએ ચિંતા વ્યક્ત કરવા બદલે ઢીલી નીતિ અપનાવી હતી. મેટ્રોના પાઇલિંગ કામ દરમિયાન જમીનમાં પડતા ધક્કાઓના કારણે જૂની બિલ્ડિંગો હચમચી રહી છે અને આગામી દિવસોમાં આવા વધુ બનાવો ન બને તે માટે તાત્કાલિક સર્વે જરૂરી બન્યો છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમે ઘટનાને પગલે ઘટના સ્થળે પહોંચી બાંધકામની સ્થિતિનો પ્રાથમિક સર્વે હાથ ધર્યો છે. બિલ્ડિંગનો હજુ વધુ જોખમયુક્ત ઠેરવીને રહીશોને ખાલી કરવાની તજવીજ શરૂ કરવામાં આવી છે. પરંતુ સ્થાનિકોનું કહેવું છે કે દુર્ઘટના બાદ પગલાં લેવાયા એ દર્શાવે છે કે તંત્ર ઇવેન્ટની રાહ જુએ છે, પ્રિવેન્શનના પગલાં લેવાની તૈયારી જ નથી. શહેરમાં અનેક જર્જરિત બિલ્ડિંગો આજે પણ વસ્તી ભરેલી સ્થિતિમાં ઊભી છે, જેને તાત્કાલિક ખાલી કરાવી નવી બાંધકામ યોજના હેઠળ સ્થળાંતરિત કરવી ખૂબ જ જરૂરી બની ગઈ છે. કોર્ટના અનેક ચુકાદા, મ્યુનિસિપલ નોટિસ અને ચેતવણીઓ છતાં પણ આંકડાઓ કહે છે કે દર વર્ષે સુરતમાં ઓછીમાં ઓછી વીસથી વધુ જર્જરિત બિલ્ડિંગો ધરાશાયી થાય છે.
અઠવા લાઇન્સની આ ઘટનાએ ફરી એકવાર તંત્રની કામગીરી સામે સવાલો ઊભા કર્યા છે. રાજ્ય સરકાર અને શહેર તંત્રે બિલ્ડિંગ સુરક્ષા અને મેટ્રોના માળખાકીય અસર વિશે ગંભીરતા દાખવવાની માંગ રહીશો દ્વારા ઉઠાવવામાં આવી રહી છે. સુરક્ષા મુદ્દે તાત્કાલિક પગલાં ન લેવાયા તો આવનારા સમયમાં આ પ્રકારની ઘટનાઓ આ જર્જરિત બિલ્ડિંગો એવા શાંત દેખાતા ખતરા છે, જે ક્યારેક પણ જીવલેણ દુર્ઘટના બની શકે છે, સાબિત થઈ શકે છે.
સુરત શહેરમાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે સુરતના કેટલીક જે ઇમારતો છે જે જર્જરિત છે તેને સુરત મહાનગરપાલિકાએ વરસાદના પહેલે નોટિસો આપી હતી, પણ ઘણી ઇમારતો ખાલી કરવાની બાકી છે. સુરતના વધુ એક જર્જરિત બિલ્ડિંગની ગેલેરી તૂટવાનો કાલ રાતનો બનાવ બન્યો હતો. કહેવાય છે પહેલા માળનો ભાગ ધરાશાયી થવાથી જેમાંથી પાંચ થી ચારથી પાંચ દુકાનો ધસાઈ ગઈ હતી. અઠવા લાઇન્સ પર આવેલી આ બિલ્ડિંગનો ગેલેરીનો ભાગ નીચે ધસાયો હતો. ખાસ કરીને તમે જણાવો, મેટ્રોની કામગીરી દરમિયાન જમીન વાઇબ્રેટ થતાં આ ઘટના બની હોય હોવાનો લોકોનો આક્ષેપ છે. હજુ આ વસ્તુ ક્લિયર થઈ નથી. પહેલા માળાનો ભાગ હતો જે જર્જરિત બિલ્ડિંગનો, તે પડવાની ઘટના બની હતી. ખાસ કરીને અઠવા લાઇન્સમાં મિશન બિલ્ડિંગનો આ ભાગ હતો. મિશન બિલ્ડિંગ છે તેની પહેલા માળની ઇમારત ધરાશાયી થઈ હતી, જેમાં ચારથી પાંચ દુકાનો ધરાશાયી દબાઈ ગઈ હતી. કેમેરામેન રવિ વેન્ડે સાથે સુનિલ પ્રજાપતિ, India news, Surat.